ખેડૂતો માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા દસ હજાર કરોડનું ઐતિહાસિક સહાય પેકેજ. રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તાજેતરમાં કમોસમી વરસાદ અને વાતાવરણના બદલાવના કારણે ખેતી પાકોને થયેલા ભારે નુકસાનના પગલે ખેડૂતોને તાત્કાલિક રાહત સહાય આપવા માટે અત્યાર સુધીનું સૌથી મોટું રૂપિયા દસ હજાર કરોડ રૂપિયાનું ઐતિહાસિક સહાય પેકેજ જાહેર કર્યું છે. આ નિર્ણય બાદ સમગ્ર રાજ્યના ખેડૂતોમાં હર્ષ અને આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે. નવનિર્મિત વાવ થરાદ જિલ્લાના ખેડૂતોમાં પણ આ રાહત પેકેજ અંગે વિશેષ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. થરાદ એપીએમસીના ચેરમેન શ્રી શૈલેષ પટેલે જણાવ્યું કે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા ખેડૂતો માટે જે દસ હજાર કરોડની સહાય જાહેર કરી છે તેને આવકારું છું. આ સાથે જ પંદર હજાર કરોડથી વધુના મૂલ્યના ટેકાના ભાવે વિવિધ પાક ખરીદવાનો નિર્ણય લીધો, જે થકી ખેડૂતોની આવકમાં વધારો થશે. સહાય થકી ખેડૂતો બિયારણ ખરીદી સહિત ખેતી કરી શકશે. તેઓ સરકારશ્રીનો આભાર વ્યક્ત કરે છે. વાવથરા જિલ્લાના નાગલા ગામના ખેડૂત શ્રી સરદારસિંહ વાઘેલાએ જણાવ્યું કે તાજેતરમાં કમોસમી વરસાદના પગલે જગતનો તાત મુશ્કેલીમાં મુકાયો હતો. વરસાદથી થયેલા નુકસાનના પગલે માથે આફત આવી હતી. હવે અમારું શું થશે? પણ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા અમારી મુશ્કેલીઓને સમજી દસ હજાર કરોડ જેટલી માતબર રકમ ફક્ત ખેડૂતોની સહાય માટે ફાળવી છે. અગાઉ પણ વાવથરા જિલ્લામાં અતિવૃષ્ટિ સમયે સરકારે લાખો રૂપિયાનું પેકેજ અમને આપ્યું છે. હું સરકારશ્રીનો આભાર વ્યક્ત કરું છું. રાજ્ય સરકાર દ્વારા જાહેર કરાયેલા આ પેકેજ અંતર્ગત પિયત અને બિન પિયત પાકોને સમાન નુકસાન વળતર આપવાનો સંવેદનશીલ નિર્ણય લેવામાં આવ્યો છે. તાજેતરમાં કમોસમી વરસાદથી થયેલ નુકસાન માટેની હેક્ટર દીઠ રૂપિયા બાવીસ હજારની સહાય મહત્તમ બે હેક્ટર સુધી ખેડૂતોને મળશે. રાજ્ય સરકાર હંમેશા ધરતીપુત્રોના પડખે રહી કુદરતી આફતોમાં તેમની મુશ્કેલીઓને હળવી કરવા પ્રતિબદ્ધ રહી છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ઐતિહાસિક નિર્ણય ખેડૂતો માટે આશાની કિરણ બની રહ્યો છે.
Shaileshbhai Parbatbhai Patel, chairman Shri market yard Tharad. આપણા ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જે ખેડૂતો માટે આ પૂર માટે જે પેકેજ જાહેર કર્યું છે એ બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને જે કૃષિ માટે દસ હજાર કરોડ રૂપિયા તથા ખરીદી માટે પંદર હજાર કરોડ રૂપિયા જે ખરીદી આપેલ છે તે ખેડૂતો માટે ખૂબ જ આશીર્વાદ રૂપ સમાન છે. અને આમાંથી ખેડૂતો એમનું આગામી આયોજન માટે જે બિયારણ છે એ ખરીદી શકશે. તો ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર.
મારું નામ સરદારસિંહ બળવંતસિંહ વાઘેલા, ગામ નાગલા, તાલુકો થરાદ, જિલ્લો વાવ થરાદ. તાજેતરમાં વરસાદનું ખૂબ ભારે નુકસાન ગુજરાતની અંદર આવ્યું અને જગતનો તાત એકદમ ખૂબ જ મુશ્કેલીમાં આવી ગયો હતો અને એકદમ માથે આફત આવી ગઈ હતી અને અમને એમ હતું કે હવે અમારું શું થશે, પરંતુ સરકારશ્રી દ્વારા ભૂપેન્દ્રભાઈ પટેલની માને માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સંવેદનશીલ સરકારે જ્યારે દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ ગુજરાત માટે જાહેર કર્યો છે, તેમજ પહેલાં પણ અમારા જિલ્લામાં વાવ થરાદ માટે પણ નવસો સુડતાલીસ કરોડનું પેકેજ જાહેર કર્યું હતું અને અમને જ્યારે ખેડૂતોને પૂરતી સહાય આપવામાં આવશે એવો આ સમાચાર સાંભળીને ખૂબ આનંદની લાગણી વ્યક્ત કરીએ છીએ અને આ તબક્કે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર કરીએ છીએ. અને ગઈકાલે અમારા સ્નેહ મિલનમાં પણ શંકરભાઈ સાહેબે અમને ખેડૂતોને વચન આપ્યું કે તમારા ખાતામાં તરત ટૂંક જ સમયની અંદર થરાદ તાલુકાના વાવ તાલુકો હોય, ભાભર હોય કે ગમે તે તાલુકો હોય, વાવ થરાદ જિલ્લાના દરેક ગામડાની અંદર દરેક ખેડૂતના ખાતાની અંદર જ્યારે રકમ આવી જશે ત્યારે ખેડૂતોની અંદર એક ખૂબ ખુશાલી થઈ છે અને સરકારશ્રી તરફ જે સંવેદનશીલ સરકાર છે એના તરફ ખૂબ અમારી લાગણી છે અને સરકારશ્રીનો અમે આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર કેન્દ્રની, માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર અને અમારા માનનીય અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબનો અમે ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનીએ છીએ કે ખેડૂતોની ચિંતા કરી અને ખેડૂતોને આટલું મોટું પેકેજ આપવાની જાહેરાત કરી છે. સમગ્ર ગુજરાતની અંદર અત્યારે ખુશીની લહેર છે. અસ્તુ, ભારત માતા કી જય.
મારું નામ ચહેરાભાઈ ભેમજીભાઈ પોતરોડ, ગામ રાણોલનો વતની છું. તાજેતરમાં કમોસમી વરસાદના લીધે ખેડૂતોને ભારે નુકસાન થયું હતું, જેમાં રાજ્ય સરકારના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા જે ખેડૂતો માટે દસ હજાર કરોડ જેટલું માતબર પેકેજ જાહેર કરવા બદલ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હું આભાર માનું છું. આ રાહત પેકેજ દ્વારા ખેડૂતોને જલ્દી પગભર થઈ શકશે અને ફરી પોતાના ધંધામાં સરળતાથી આગળ વધી શકશે. એ માટે ફરી એકવાર રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને સરકારનો હું ખૂબ ખૂબ ખેડૂતો વતી આભાર માનું છું.
હું વાસણા જગાણાના ખેડૂત શ્રી નરસિંહભાઈ ગેમરભાઈ મોર આજે ગુજરાતની અંદર અને તેમજ ઉત્તર ગુજરાતની અંદર કમોસમી માવઠાને કારણે ગુજરાતના ખેડૂતોને જે મગફળી, કપાસ તેમજ અન્ય પાકોમાં ભારે નુકસાન થયું હતું, પરંતુ ગુજરાતના સંવેદનશીલ મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને તેમની સરકારે તાત્કાલિક કેબિનેટની મિટિંગ બોલાવી, કેબિનેટની બેઠક બોલાવી અને ગુજરાતના ખેડૂતોને દસ હજાર કરોડ રૂપિયા જેટલું પેકેજ આપી એક ગુજરાતના ખેડૂતોને ઊભા કરવાની પૂરેપૂરી કોશિશ કરી છે. તે બદલ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર શ્રી પટેલનો અને તેમની સરકારનો હું ખેડૂત તરીકે ખૂબ ખૂબ એમનો આભાર માનું છું અને આશા રાખું કે હજી સુધી પણ ખેડૂતોને વધુમાં વધુ વળતર આપે અને એક ગુજરાતના ખેડૂતને ઊભો કરે તેવી હું અપેક્ષા સાથે ગુજરાતના મુખ્યમંત્રીને ફરી એકવાર ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.